ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની હદમાં અજાણ્યા મરાઠી યુવાનનું મોબાઈલ ચોરીની શંકાએ પાંચ ઈસમોએ સપાટા અને ગેસની રબરની પાઇપો વડે માર મારી હત્યા કરી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. ગત તારીખ વીસમી ઓગસ્ટના રોજ રાત્રે અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે મોહિત ઉર્ફે લાલુ દોહેરાના જીજાજી રોકાયા હતા, જ્યાં અજાણ્યા મરાઠી યુવાને મોહિત ઉર્ફે લાલુ દોહેરાના જીજાજીનો મોબાઈલ ફોન ચોરી કર્યાની શંકા રાખી ચોરી થયેલ ફોન કઢાવવા માટે મોહિત ઉર્ફે લાલુ દોહેરા અને તેના જીજાજી તેમજ જીજાજીના મિત્રએ મરાઠી યુવાનનું ઉદલસિંહ પંતુલાલ દોહરેની રિક્ષામાં અપહરણ કરી અલગ અલગ જગ્યાએ ફેરવી નોટિફાઈડ ઓફિસ પાસે લાકડાના સપાટાનો માર માર્યો હતો. જો કે આટલેથી નહીં અટકતા અન્ય રિક્ષા ચાલક લાલુરામ દોહરેની રિક્ષામાં પીરામણ ગામની સીમમાં ઉમરવાડા જવાના રસ્તા ઉપર માહ્યાવંશીઓની જૂની સ્મશાનવાળી જગ્યાએ લઈ જઈ ત્યાં ગેસની પાઇપ વડે મોહિત અને લાલુરામ દોહરાએ ફરી યુવાનને માર મારી મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયા હતા. પોલીસે ગણતરીના કલાકોમાં જ ઉદલસિંહ પત્તુલાલ દોહરે અને લાલુરામ દોહરેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.